જય શિવરાય ગ્રુપ વડોદરા દ્વારા આયોજિત અને ધ્વનિ બ્લડ સેન્ટરના સહયોગથી રવિવારના રોજ સ્વયંસેવક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં જય શિવરાય ગ્રુપ વડોદરા દ્વારા આયોજિત અને ધ્વનિ બ્લડ સેન્ટરના સહયોગથી સ્વયંસેવક બ્લડ ડોનેશન કેમ્પ, રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 16/6/2024 રવિવારના રોજ સવારે 8થી સાંજે 7 કલાક સુધી vadodara શહેરના તરસાલી વિસ્તારમાં ગુરુદ્વારાની બાજુમાં મોતીનગર 2 શ્રી સાંઈબાબા મંદિરની સામે આ સમગ્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાન કર્યું હતું.
આજરોજ જય શિવરાવ ગ્રુપ દ્વારા આપણે એક ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિર મોતીનગર 2 તરસાલી ગુરુદ્વારાની બાજુમાં સુસેન તરસાલી રિંગ રોડ પર રાખવામાં આવ્યો છે અને આ અમારું ત્રીજું વર્ષ છે. ગયા વર્ષે અમે 739 યુનિટ કર્યા હતા. આ વર્ષે અત્યાર સુધીમાં અમારા 700 જેવા યુનિટ થઈ ગયા છે. તમામ ગણપતિ મંડળ, હિન્દુ સંગઠનોનો અને જે કંઈ અમે સેવા આપી છે ગયા વર્ષમાં, એમનો તમામ જે વ્યક્તિઓ છે એમનો ખૂબ ખૂબ સરસ અમને એટલે અભિપ્રાય મળ્યો છે. આ વર્ષે અમને એવી આશા છે કે લગભગ અમે 1300 પ્લસ યુનિટ કરીશું આ વર્ષે.